આ તરફ નવસારીના લોકોને પીવાનું પાણી રાહત દરે મળી રહે તે માટે પાલિકા દ્વારા વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા, પરંતુ હાલ આ એટીએમ મેન્ટેનન્સના અભાવે ધૂળ ખાઈ રહ્યા છે. નવસારી વિજલપોર નગરપાલિકાએ બે હજાર બાવીસમાં વીસ લાખના ખર્ચે પાંચ જેટલા મશીન મૂક્યા હતા. એક રૂપિયામાં દસ લીટર પાણી આવતું, પરંતુ તંત્રની ઉદાસીનતાના કારણે વેચાતું પાણી લેવું પડી રહ્યું છે. પાલિકાના ચીફ ઓફિસરે કહ્યું, ફરીથી મશીન ચાલુ કરવા પ્રયત્ન શરૂ છે.
ને હાલમાં બી ચાલુ જ છે, પણ એમના કોન્ટ્રાક્ટર દ્વારા જે અમારી વાતચીત થયેલી તે પ્રમાણે એમને ચોવીસ કલાક પાણીની જરૂરિયાત છે. હવે એ આપણે ત્યાં નળ સમયસર આવે એના લીધે એને ચોવીસ કલાકનું પાણી મળી નથી રહેતું. એના લીધે બધા જ બધા જ જેવા વોટર એટીએમ બંધ છે.
અને આવા એટીએમ લગાવવાથી જ જો કામ પૂરું થતું હોય તો આટલી મોટી જે પાણીની યોજના જે લાવવામાં આવી છે, જે આજે પાંચ કરોડથી લઈને પંચોતેર કરોડ સુધી પહોંચી છે, તો તેનું શું?
નગરપાલિકા દ્વારા જે તે સમયે એટીએમ મૂકવામાં આવેલા હતા અને એટીએમ મૂકવા પાછળનો મુખ્ય હેતુ એ હતો કે જે નાગરિકો જાહેર જે જગ્યાઓ પર મુલાકાતીઓ આવતા હોય એમને પીવાના પાણીનું વ્યવસ્થા થઈ શકે. એટીએમ જે પ્રોવાઈડ કરવાવાળી એજન્સી હતી એમણે એટીએમ મેન્ટેનન્સ બાબતે થોડો પ્રશ્નો ઊભા થયા છે અને એ મેન્ટેનન્સના અભાવે એટીએમ હાલમાં કાર્યરત નથી, પરંતુ નગરપાલિકા દ્વારા જે એટીએમ મેન્ટેન કરી શકે તેવી એજન્સી સાથે જરૂરી પરામર્શ કરવામાં આવી રહ્યો છે અને આવનારા ટૂંક સમયની અંદર એટીએમો પણ કાર્યરત થઈ જાય તે દિશામાં પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.